ગુજરાતના મસ્ત મોટા દાવાઓ આપણી સરકાર ખૂબ કરે છે, પરંતુ જ્યારે સત્તા પક્ષના જ આગેવાન બહાર નીકળે અને કમરતોડ રસ્તાઓની વાસ્તવિકતા એમની આંખો સમક્ષ છતી થાય પછી શું થાય? અધિકારી કોન્ટ્રાક્ટરની ગાઢ મિત્રતાની પોલ ખુલે, બીજું શું? આખરે કોણે રસ્તા અંગે કરી ફરિયાદ અને પછી શું થયું? આવો જણાવીએ. વાત છે રાણપુર botad વચ્ચે બનાવવામાં આવેલ મિલિટરી રોડની, જેની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા છે ખુદ ભાજપના જ એક અગ્રણીએ. રાણપુર ભાજપના એસસી સેલના પ્રમુખ કિશનભાઈ મકવાણાએ આ રોડની નબળી ગુણવત્તાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. કિશનભાઈ મકવાણા જ્યારે બાઇક પર botad તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમણે રોડની ખરાબ સ્થિતિ જોઈ. પછી શું થયું સાંભળો.
હું વચ્ચે વોશરૂમ કરવા ત્યાં નીચે વચ્ચે ઊભો રહ્યો. ત્યાં રોડનું કામ 4-5 દી પહેલા બનેલું હતું, એટલે મારા ધ્યાનમાં આવ્યું. મેં જોયું, મેં આમ પગ માર્યો તો પગથી પોડા, એ ડામરના પોડા નીકળવા માંડ્યા. અને પછી મેં હાથથી કાઢ્યું. હાથથી કાઢ્યું એટલે મને ખ્યાલ આવ્યો કે આવું ખરાબ કામ હવે ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની સરકાર આ રોડને રસ્તા માટે કરોડો રૂપિયા ફાળવ્યા છે, અને આમાં જે તે અધિકારીઓ અને આવી એજન્સી મિલીભગત કરી અને આવું ખરાબ કામ કરી અને ગુજરાતની ભાજપ સરકારને બદનામ કરવાનું કામ કરી રહી છે.
આ રોડના સમારકામની કામગીરી થોડા દિવસો પહેલા જ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આજે કિશનભાઈ અને અન્ય આગેવાનોની હાજરીમાં વીટીવી દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. તમે પણ જુઓ કેટલી ખરાબ છે આ તાજેતરમાં જ રિપેર થયેલા રસ્તાની હાલત. આવી રહી છે ને ભ્રષ્ટાચારની ગંધ. ભાજપના અગ્રણી તો સ્પષ્ટ કહી રહ્યા છે કે અધિકારી કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આવા નિમ્ન કક્ષાના કામ થાય છે અને નામ સરકારનું આવે છે. ત્યારે વીટીવીના કેમેરા સામે સ્થાનિક પણ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. સાંભળો.
બહુ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે. રોડનું કામ બહુ જ ખરાબ છે. રોડમાં હજી થીગડા મારવાનું કદાચ ઓર્ડર મળ્યો એ રીતનું છે, પણ આખો રોડ ખરાબ થઈ ગયો છે. આખો જ રોડ કરવો પડે એવું છે. નેશનલ હાઈવે આ નંબર 51 નંબરનો આ છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની ગ્રાન્ટ આમાં વપરાતી હોય, આ પબ્લિકના પૈસા છે, ખોટી રીતે વેડફવા ન જોઈએ. સરકાર કરોડો રૂપિયા ફાળવતી હોય અને મિલીભગત કરીને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર એજન્સી જે હોય એ આવું ખરાબ કામ કરે. આખો રોડ કરવાની જગ્યાએ થીગડા મારે, પણ થીગડા કર્યા એમાંય સારી મટીરિયલ વાપરતા નથી.
રોડનું રિયાલિટી ચેક કરતા ધૂળ માટીવાળા રસ્તા પર સીધું ડામર ગ્રીટનું મિશ્રણ પાથરી દેવામાં આવ્યું હોવાનું જણાઈ રહ્યું હતું. ધૂળ પર ડામર ટકી શકે નહીં, તેમ છતાં એસ્ટિમેટ વિરુદ્ધ માત્ર બિલ મંજૂર કરવા માટે બનતા આવા કામને કારણે લોકોના ટેક્સના નાણાંનો વ્યય થાય છે. ત્યારે એજન્સી વિરુદ્ધ નક્કર કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ કરવા અને બિલ અટકાવવા માટે માંગ કરવામાં આવી છે.
રાણપુર બેઠકના જિલ્લા પંચાયતના સદસ્ય કેશુભાઈ પંચાળા પણ આ રોડ પરથી પસાર થાય છે. તેઓએ પણ સમગ્ર રોડના વિડીયો વાયરલ થવાને લઈને હકીકત અંગે રૂબરૂ ચકાસતા તેઓએ પણ રોડની કામગીરી નબળી હોવાનો સ્વીકાર કર્યો હતો અને લેખિતમાં કલેક્ટર, માર્ગ અને મકાન વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખી તપાસની માંગ કરવામાં આવશે, તેમજ જવાબદારો પર કડક કાર્યવાહીની માંગ કરી છે.
એ વિડીયો મારા જોવામાં આવ્યો હતો અને જોવામાં આવે છે કે રોડનું કામ નબળું છે અને સાઈડનું જે માટી નાખે એમાં પણ લેવલ નથી કરતા લોકો. તો આમાં જે કોન્ટ્રાક્ટર છે એનું મિલીભગત હોય મને લાગે છે એ પ્રમાણે.
કેશુભાઈ, તમે પણ રોજ આ રોડ ઉપર પસાર થતા હો છો, તમને ખરેખર શું લાગે છે?
ખાડાનું પ્રમાણ વધારે હોય અને અનેક વખત મેં રજૂઆત કરેલી છે કે ભાઈ આ રોડ નવો બનાવો, તો એ 2017માં આ રોડ બનેલો છે અને આજકાલ કરતા 9 વર્ષ વીઆઈ ગયા. ઉપરથી સરકાર અમને ગ્રાન્ટ ફાળવે છે કે નથી ફાળવતા?
ફરી એકવાર વિકસિત ગુજરાતની વરવી વાસ્તવિકતા અમારે તમને બતાવવી પડી રહી છે. આ વખતે તો ભાજપના અગ્રણી જ ખુલીને કહી રહ્યા છે કે અધિકારી અને કોન્ટ્રાક્ટરે મળીને બહુ મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે આ રસ્તો બનાવવામાં. સવાલ એ થાય કે રસ્તાની ગુણવત્તા ખરાબ હોવાને લઈને ક્યારે થશે કાર્યવાહી? ડામર વાપરવામાં કોન્ટ્રાક્ટરને કેમ આવે છે આળસ? પ્રજાના પૈસા ખાવાવાળા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી ક્યારે? પ્રજાના પૈસા ખાવામાં શું અધિકારીનો પણ ભાગ? હલકી ગુણવત્તાવાળું કામ કરનાર કોન્ટ્રાક્ટર ક્યારે બ્લેકલિસ્ટ થશે? આ છે તમારું વિકસિત ગુજરાત. આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે શું નહીં લેવાય પગલાં? આ એક રસ્તો છે. અંતરિયાળ વિસ્તારોની તો માત્ર વાત નથી, કારણ કે ગામડા હોય કે શહેર, ગુજરાતમાં કમરતોડ રસ્તાઓની કમી ક્યાં છે જ? દરેક બનાવમાં એક જ આક્ષેપ, અધિકારી કોન્ટ્રાક્ટરની મિલીભગત. તો સવાલ એ જ થાય કે શું કરી રહી છે સરકાર? જો સત્તા પક્ષના અગ્રણી જ કહેતા હોય કે અધિકારીના ભ્રષ્ટાચારથી સરકાર બદનામ થાય છે, તો સરકારે હવે પગલાં લેવા જ પડે. જનતા વિશ્વાસ કરીને મત આપે છે, પણ પાક્કા રસ્તા જેવી પાયાની સુવિધાથી પણ અધિકારીઓના પાપે જનતા વંચિત રહી જાય છે. તો હવે સરકારે જ આ અંગે કડકમાં કડક કાર્યવાહી કરવી પડે. Bureau report, VTV news. Trinetra.